વડીયાથી બાટવા દેવડી રોડ અતિ બિસ્માર હાલતમાં. રોડ ઉપર મસ્ત મોટા ખાડા માથાના દુખાવા સમાન બન્યા. મીઠી નીંદર માણી રહેલું છે તંત્ર, ક્યારે જાગશે? જાગૃત નાગરિક દ્વારા સોશિયલ મીડિયા પર સ્થળ પર જઈ અવરજવર કરતા અનેક લોકોને પૂછતા લોકો દ્વારા આ રોડના ખાડા તાત્કાલિક ધોરણે પૂરાય તેવી માંગણી કરી રહ્યા છે. vadiya બસ સ્ટેન્ડથી રેલવે સ્ટેશનનો રોડ અતિ બિસ્માર હાલતમાં છે. ઠેક ઠેકાણે મસમોટા ખાડા પડી ગયેલા છે અને વાહન ચાલકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. આવા રસ્તાઓને લીધે વાહન ચાલકો પણ હેરાન પરેશાન છે. સાથે જ આ રસ્તા પર civil hospital, police station, court તથા હાઈસ્કૂલ જવા માટેનો મુખ્ય રસ્તો પણ છે. આ રસ્તા પરથી એસટી બસ, એમ્બ્યુલન્સ તેમજ વિદ્યાર્થીઓના અનેક વાહન અવરજવર કરે છે. ત્યારે નેશનલ હાઈવેના સપનાઓ દેખાડનાર સરકારી તંત્ર અને જવાબદાર અધિકારીઓ મીઠી નિંદ્રામાંથી ક્યારે બહાર આવશે તે જોવાનું રહ્યું. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે આ રોડ તો મંજૂર થઈ ગયો, પણ કયા કારણોસર આ રોડ 2 વર્ષથી આવી ખરાબ સ્થિતિમાં છે એ આ વિસ્તારની પ્રજાને સમજમાં નથી આવતું.
પરિસ્થિતિ છે રોડની?
રોડની પરિસ્થિતિ બહુ ખરાબ છે સાહેબ.
ક્યાંથી ક્યાં જાઓ છો તમે?
અમે રહીએ છીએ થાણા ગાલોર.
અલગ અલગ. અને આમ કયું ગામ?
આમ ગયા હતા અમરનગર.
અમરનગર. તો આ રોડેથી ચાલવાનું હોય તમારે વારે વારે?
હા, રોડ બહુ ખરાબ છે.
કેટલા સમયથી છે કાકા?
આ લગભગ વરસથી થાય ગામનો નાલે.
તમારું નામ, ગામ અને શું vadiya સાથે તો પ્રોબ્લેમ?
મારું ગામ બાટવા દેવડી, હિંમતભાઈ કોટડિયા. અને અમારે વડિયાનો રોજનું ખરીદી હોય, ત્યાર પછી અવારનવાર દવાખાના બાબતે કોઈ પણ અવારનવાર vadiya આવવા જવાનું થતું હોય અને આ રોડ એટલી ખરાબ પરિસ્થિતિ છે એની કોઈ સીમા નથી અને બહુ કઠણ પરિસ્થિતિ આવી ગઈ છે આ રોડની.
દવાખાનું કેવું હોય તો?
દવાખાનું હોય ત્યારે અહીંયા vadiya જ આવવાનું થાય.
સરકારી કામ હોય,
સરકારી કામ હોય, કોઈ પણ હોય, અવારનવાર આવી ગયો.
vadiya જવાનું.
vadiya જ આવવાનું થાય.
કેટલા સમયથી આ રોડ ખરાબ?
2 વર્ષ થઈ ગયા, વધારે ખરાબ છે અને વર્ષ દિવસથી તો હાવ બહુ વિકટ પરિસ્થિતિ છે.
રોડ બાબતે.
મારું નામ ડોડિયા જુનેદ છે. હું vadiya વિકાસ સમિતિ પ્રમુખ છું. વડિયાથી ગોંડલ રાજકોટ જવા માટે vadiya તાલુકાના ગામોને અહીંથી ને જવું પડે છે. રોડ 3થી 4 વર્ષ એટલો અતિ બિસ્માર હાલતમાં છે કે અહીંથી અમરનગર સુધી જવું હોય તો અડધી કલાક માણસને થાય છે. અહીંથી જોડતા રોડ અમરનગર, બાટવા દેવડી, દેવળકી, દેવળા, લીલાખા, પછી ખોડલધામ વાળા જે શ્રદ્ધાળુને જવું છે તેને અહીંથી જ રસ્તે જવું પડે, પણ એટલી ભયાનક ને દયનીય હાલતમાં છે. અવારનવાર વડિયાથી રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી તંત્ર ઘોર નિંદ્રામાં, કોઈ અહીંયા જોવા આવતું નથી, ખાડાય પૂરતા નથી. રોડ બનાવવાની તો વાત અલગ છે, પણ એ ખાડાય પૂરવા રાજી નથી. બોલો, તંત્ર ટેક્સના નામે લાખો રૂપિયા ઉઘરાવી જાય છે, પણ વિકાસના નામે અહીંયા 0 રૂપિયા વાપરે છે. અવારનવાર ગામડાના અથવા તો આજુબાજુ ગામડાના લોકોને vadiya સરકારી કામ, સરકારી દવાખાના અથવા તો કોઈ પણ કામ હોય તો vadiya આવવું પડે છે. એને ખૂબ જ ભયનીય અને હાલત આવા રસ્તામાં એને ચાલવું પડે છે. અને vadiya આવવું હોય તો એ લોકોને 15 થી 20 મિનિટ લાગે. દર્દીઓને તો અહીંયા હાલવામાં ખૂબ તકલીફ પડે એવી છે. આપના માધ્યમથી સરકારને હું એટલું જ કહેવા માંગુ, જલ્દી જલ્દી બને અમારા રોડની વ્યવસ્થા સારી થાય એવું કરો.
શરૂઆત કરજો. કયો
દિલીપભાઈ સિંગાળા, vadiya. આ વડીયાથી બાટવા દેવળી સુધીનો 6 કિલોમીટરનો રસ્તો છેલ્લા 2 વર્ષથી અત્યંત ખરાબ રસ્તો થઈ ગયો છે. વાહન ચાલકોને, અજાણ્યા વાહન ચાલકો, ટુ વ્હીલવાળા વાહન ચાલકોને ક્યાં હાંકવું એ એક પ્રશ્ન થાય છે અને અકસ્માતોનો સતત ભય રહે છે અને હાલતા ચાલતા કેટલાય અકસ્માત થાય છે અને છોલાઈ જવું, હાથ પગ ભાંગવા એવું તો રોજ બરોજનો બનાવ બને છે. છતાંય તંત્ર ધ્યાન આપતું નથી. બહુ ઓબાળો કરો તો માટી નાખી અને વયા ગયા છે, તો એ માટી તો અમુક લપસણી અને ચીકણી થઈ છે, એવી માટી નાખવાની કોઈ જરૂરત નથી. કોન્ટ્રાક્ટરોને 5 વર્ષ સુધી મેન્ટેનન્સ કરવાની જવાબદારી હોય, પણ તંત્ર કોન્ટ્રાક્ટરોના કાન સાંભળતું નથી, એટલે દરેક રસ્તાની પરિસ્થિતિ આવી થઈ છે. તમે ગોંડલ તાલુકાના રસ્તા જુઓ તો એમાં કેમ ફેર છે અને અમરેલીના રસ્તા જુઓ તો એમાં કેમ ફેર છે. કોન્ટ્રાક્ટરો સાથે અધિકારીઓની મિલીભગતથી આ પ્રશ્ન ઊભા થાય છે. હવે રસ્તો બને તો કોન્ટ્રાક્ટરની સાથે જે તે જવાબદાર અધિકારી સતત આ રસ્તા ઉપર હાજર રહેવા જોઈએ એવી અમારી માંગણી છે.
આ રસ્તો હવે આમ ક્યાં જાય આગળ?
આમ ગોંડલ રાજકોટ સુધી જાય છે. આટલા આ બાજુના આખા અમરેલી જિલ્લા, જુનાગઢ જિલ્લાના વિસ્તારના લોકોને આ પ્રાણ પ્રશ્ન સમાન રસ્તો છે. અહીંથી જ એના રાજકોટ, ગોંડલ, અમદાવાદ જવા માટેનો આ એક મુખ્ય રસ્તો છે, પણ છતાં એની હાલત આવી દયનીય છે.
Bureau report Raju Kariya.